હાલો ભાઈ, નવરાત્રિના શુભ પ્રારંભ દિવસે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ છીએ નવરાત્રિના પ્રથમ દિવસે, એટલે બધાની નવરાત્રિ એટલી મસ્ત અને શુભ રીતે જાય કે આપણે એવી બધા ભાઈઓ બહેનોને શુભકામના પાઠવીએ છીએ. અને સાથે સાથે જો આપણે અત્યાર અત્યારમાં સવારમાં સાડા પાંચ વાગ્યામાં આપણે માતાજીનું કામ કરી નાખ્યું છે બધું, કારણ કે આ હું દર નોરતે પહેલાં નોરતે જ બધું કરી નાખું છું. ઘણા લોકો સાંજે ગણતા કરતા હોય, ઘણા લોકો આઠમના દિવસે કરતા હોય, પણ હું દર વર્ષે સવારમાં વહેલી, કારણ કે હું નવ નવ દિવસ રહું છું એટલે આપણે વહેલું કામ કરી નાખીએ. અને આપણે જો અત્યારે અત્યારમાં ભગવાનના દીવાબત્તી કરી નાખ્યા, આરતી કરી નાખી, ધૂપ કરી નાખ્યો. અને નજીકથી તમને બતાવી દઉં છું માતાજીને, કારણ કે એકદમ હાર ચૂંદડીને બધું કેવું લાગ્યું કે મને કહેજો કોમેન્ટમાં. અને કોણ કોણ સવારમાં વહેલા ઉઠીને નવરાત્રિના દિવસે બધું કરી નાખે છે. એટલે આપણે જો કચરા પોતા આપણે આજે સાડા ચાર વાગે ઊભા થઈ અને બધું કામ કરી નાખ્યું છે ફટાફટ. અને હવે આપણે રસોઈ તરફ વળગીએ છીએ. કપડાનું મશીન ચાલુ કરી દીધું છે. તો ભગવાનને કે આવા તહેવારો આવવા દેજો, એટલે આપણે વહેલા વહેલા નવરા થઈએ. અને માતાજીનું સ્થાપન પણ આપણે કરી નાખ્યું છે. અને આગળ બતાવું, મેં ગરબો પણ સ્થાપિત કરી દીધો છે અને આપણે રસોઈ પણ સ્ટાર્ટ કરી દીધી છે. જેના ગરબા અને આમાં છે ને એકસો ને આઠ કાણા હોય છે, તો શું કામ એટલા હોય છે એ મને કહોજો. અને એ ઘણાય લોકો કોમેન્ટ કરજો કે આ ગરબો છે. અને મારી ઘરે ત્રાંબાનો ગરબો છે, ઘણા લોકો માટીનો લેતા હશે, મેં ત્રાંબાનો લઈ લીધો છે. અને આપણે રસોઈ પણ ચાલુ કરી દીધી છે. જો રસોઈમાં આપણે દૂધી દાળનું શાક કરવાનું છે, લાલ મરચાંનો સંભારો કરવાનો છે અને આપણા હાટું મોરૈયાની ખીચડી કરવાની છે. પણ પાછા એવું કોમેન્ટમાં ન કહેતા કે તમે લોકો ફરાળ કરો છો, પણ મારે અત્યારે પ્રેગ્નન્સી હોવાને કારણે મારે ફરાળ કરવું પડે એમ છે. બાકી હું ફરાળ નથી કરતી, ઓછું કરું છું. એટલે આજે આપણા માતાજીનું સ્થાપન અને મસ્ત મજાના તમને નજીકથી એકદમ દર્શન કરાવી દઉં કે આપણું મંદિર કેવું છે. અને ચોખ્ખું કરીને આ આપણે કાચબા, જે કાચબા છે ને આપણે આ કાચબા એ આપણે મારા શ્રીમત વખતે લાણીમાં આપ્યા છે બધાને ગિફ્ટમાં. એટલે આ રીતના આપણે મસ્ત મજાનું મંદિર તૈયાર કર્યું, માતાજીની જ્યોત ચાલુ કરી દીધી. તો બધાને નવરાત્રિની શુભકામનાઓ.
હાલો બધા ફરાળ કરવા માટે નવરાત્રિનું બપોર થઈ ગયું છે. આપણે ટ્યુશનમાંથી આવતા રહ્યા છીએ અને આપણે બનાવી છે મોરૈયાની ખીચડી અને વેફર અને છાશ છે. તમે શું શું નવરાત્રિમાં ફરાળ રહેતા હોય, કરતા હોય મને કહો છો, કારણ કે અત્યારે મારે પ્રેગ્નન્સી છે એટલે ફરજિયાત ફરાળ કરવું જ પડે, નકર તો હું ન કરું, ફ્રૂટ કે એવું કંઈક ખાઈ લઉં, કારણ કે આપણે બહુ ફરાળ કરવાની ટેવ નથી, પણ અત્યારે ફરજિયાત દવા પીતા હોય ને એટલે કરવું પડે છે. એટલે હાલો બધા ફરાળ કરવા. જો અત્યારે દર્શન છે, નવરાત્રિ છે અને ઘડિયાળમાં નવ વાગી ગયા છે અને આપણને લાગી છે ભૂખ. અને માતાજીની દીવાબત્તી તો આપણે ક્યારના કરી નાખ્યા હતા, હમણાં જ દર્શન આવ્યા એટલે જો એ જમવા બેસી ગયા છે. ચિપ્સ છે આજે લાલ બટેટાની, બરોબર ને દર્શન? ભાવે દર્શનને બહુ ચિપ્સ, એટલે ગાંઠિયા યાદ આવી જાય ચિપ્સ હોય એટલે.
અને રતલાની રતલાની સેવ નથી, આજે આલુ સેવ અને પૌવા. અને આ બનાવ્યા છે આપણે ફરીથી ખાદીર પાક બનાવીએ છીએ, પણ આજે હલવા જેવું કરી નાખ્યું છે, થોડુંક ઢીલું ટોપરાનું, એટલે એ દર્શનને સારો લાગ્યો. અને આપણા માટે છે ભાખરી શાક અને આ છે ચીભડા છાશ. હાલો બધા જમવા કા દર્શન ખાઓ. દર્શન, મીઠું કેમ છે? મેં ચાખ્યું નથી, જરાક ચાખી લ્યો.
શેમાં?
પૌવામાં મીઠું છે કે નહીં, કારણ કે મારે ચખાઈ નહીં, નવરાત્રી રહો એટલે. રેડી? ઓકે, સારું સારું. ભાઈ જો અમે ગાડી ઉપર પેલું નોરતું છે, નીકળી ગયા છીએ. બધા મસ્ત ડેકોરેશન છે જોવા મળવા માટે.
લાઇટિંગ, લાઇટિંગ જોવા.
બધા ફ્લેટના લાઇટિંગ જો કેટલા સરસ છે, એકદમ મસ્ત મસ્ત. અને એ તો નકરી સિરીઝ પછી કોઈ કાઢશે નહીં, બરોબર ને દર્શન? એ
હા, એ
કેટલું મસ્ત છે. અમારા સિટીમાં ફ્લેટ વાઇઝ થાય, તમારા સિટીમાં કેમ થાય અમને કયો છો, કારણ કે અમારે તો ફ્લેટ વાઇઝ જ હોય, પોતપોતાના ફ્લેટમાં પોતપોતાની નવરાત્રી જો. હમ બે બાજુ ઉતારતી જાઉં છું હું, જોતા જઈએ છીએ. જો અમે લોકો મજા આવે છે, આમ પાવ પવન આવે છે ઠંડો ઠંડો, કારણ કે આપણે તો આ વર્ષે રાસ લેવાના નથી, ગરબા ખાધા છે. હું દર્શન ભાઈ નીકળી ગયા બાઇક લઈને, અને થોડોક ઠંડો પવન છે, દિવસ આખી તો ગરમી હોય છે. આજ વરસાદ નથી ભાગ્ય, એટલે સારું છે, બધાને ગરબી રમવામાં મજા આવશે ગરબા પાર્ટી પ્લોટમાં. જો કે પહેલા દિવસે જ કાંઈ બહુ હોય નહીં, બરોબર ને?
પાર્ટી પ્લોટમાં છ વાગ્યાના ચાલુ થઈ.
અમદાવાદમાં જો પાર્ટી પ્લોટમાં સમય વહેલો કરી નાખ્યો છે એ લોકોએ, છ વાગ્યામાં તો આરતી કરી નાખી દર્શન, કારણ કે નોકરી ઉપરથી આવે ને રિંગ રોડ એટલે એને ખબર હોય, બરોબર ને? એને બધી ખબર હોય, એટલે આપણને ન ખબર હોય. એટલે કે છે કે એવું કે છે કે અમદાવાદમાં સમય બાર વાગ્યા સુધી છે, પણ બાર નો એક દોઢ થાય. આજ પહેલો દિવસ છે એટલે એટલે અમને એમ થયું કે હાલો આપણે ચક્કર મારી આવીએ અને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ આવીએ. ભાઈ જો આજે બીજા નોરતાના બધાને જય માતાજી. અને માતાજીનો દીવો હજી આપણે ચાલુ જ છે અત્યારે, અને સવાર સવારમાં બ્લોક લેવાનો આપણે ટાઈમ હોય નહીં, એટલે અત્યારે જો આપણે ફરાળ ટુ ડેનું ફરાળ કરવા બેસી ગયા છે. જો કે આપણે આમ કરતા જ નથી, પણ હવે શું કરવું, અત્યારે કરવો ફરજિયાત છે. ભૂખ તો નથી લાગતી, પણ બધા એવું કહે છે કે ભૂખ્યું ન રહેવાય એમ, એટલે થોડુંક ભાવશે એ કર્યું તો છે, પણ ભાવે તો કાલે નહોતું ભાઈ, બનાવ્યું હતું ખરા, પણ બહુ ઓછું પ્રમાણમાં આપણે ખાધું હતું. આજે આપણે બનાવ્યું છે પણ વધશે એવું લાગે છે. આજે આપણે બનાવ્યું છે ટમેટાનું શાક, ફરાળી લોટની રોટલી અને વેફર છે, કાકડી છે, છાશ છે. બતાવી દો આગળ બધા. ટમેટાનું શાક બનાવ્યું છે રસાવાળું, ફરાળી લોટની રોટલી બનાવી છે આપણે, પછી તળેલું આપણે ખાવું નહોતું, કાકડી છે, વેફર છે ને છાશ છે. એમાંથી આપણને ઈચ્છા પડશે એકાદ બે રોટલી ખાઈ લઈએ એટલે આપણું આવી જાય. હેલો ભાઈ, જો બીજા નોરતે સાંજના છ વાગી ગયા છે ને આપણે પીવા બેસી ચા, કારણ કે આપણે સવારનું થોડું ઘણું કામ પડ્યું હોય એ અત્યારે પતાવ્યું.
અને હવે આપણે પીવા બેસી ગયા ચા, તો બધા ચલો ચલો બધાને ચા પીવી હોય તો આવી જાઓ, હમણાં ટ્યુશનવાળા છોકરા આવશે. અને મારો બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. બાય બાય, નેક્સ્ટ બ્લોગ સુધી.